તો રાજ્યમાં ભાજપના ઉમેદવારોને લઈને મહત્વના સમાચાર. ભાજપ એક પણ ધારાસભ્યને લોકસભા નહીં લડાવે. ગુજરાતમાંથી બે મંત્રીઓની પણ ટિકિટ કપાઈ શકે છે. કેટલાક ચાલુ સાંસદોની પણ ટિકિટ કપાશે. મનસુખ માંડવિયા લોકસભાની ચૂંટણી લડશે તે લગભગ નક્કી થઈ ચૂક્યું છે. પાટીદાર પ્રભાવિત બેઠક પરથી માંડવિયા ચૂંટણી લડી શકે છે, જ્યારે અમરેલી અને પોરબંદર બેઠક પર પાટીદાર સમાજનો પ્રભાવ છે, તેવામાં પરસોત્તમ રૂપાલાને રાજકોટથી ટિકિટ મળી શકે છે. ઉત્તર ગુજરાતની પાંચેય બેઠક પર નવા ચહેરાને તક મળશે. મધ્ય ગુજરાતમાં એક બેઠક પર ઉમેદવાર રિપીટ થઈ શકે છે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી સાથે જોડાયા ગયા છે. કશ્યપ, આ સમગ્ર મામલે શું વધુ વિગતો? કોઈ પણ સમયે ભારતીય જનતા પાર્ટી પોતાની પ્રથમ યાદી જાહેર કરી શકે છે અને તેવામાં 8થી 10 બેઠકો એવી છે રાજ્યની કે જે પ્રથમ યાદીમાં જાહેર થઈ શકે છે અને તેવામાં અનેક એવા ઉમેદવારો કે જેને રિપીટ ન પણ કરાય, કેટલાકને રિપીટ કરાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે.
હા, ગઈકાલે મોડી રાત્રે 3 વાગ્યા સુધી દિલ્હીમાં બેઠક ચાલી અને કોઈ પણ ઘડીએ ઉમેદવારના નામ જે છે તે ભાજપ જાહેર કરી શકે છે. પહેલી યાદી જે જાહેર થાય ભાજપની તેમાં 6થી 8 ઉમેદવારો છે તેના નામ જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે તે અત્યારે જોવામાં આવી રહી છે. ગુજરાતની 26 બેઠકો છે તે પૈકી લગભગ 6થી 7 બેઠકો એવી છે કે જેમાં ઉમેદવારો રિપીટ કરવામાં આવી શકે છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે, રાજ્યસભાની ટર્મ તેની પૂર્ણ થઈ ગઈ છે અને તેને લોકસભા ચૂંટણી લડાવવામાં આવશે તે વાત નક્કી છે અને તેના માટે લેવા પાટીદાર પ્રભાવિત બેઠક છે તેમાં તેને ઉમેદવાર તરીકે જાહેર કરાય તેવી શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. અમરેલી અને પોરબંદર આ બે બેઠક એવી છે કે જેમાં લેવા પાટીદાર મતદાર છે તેનું પ્રભુત્વ છે અને આ બેમાંથી એક બેઠક ઉપર મનસુખ માંડવિયાને ચૂંટણી લડાવવામાં આવે તેવી શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ જે સાંસદો છે તે પૈકી કેટલાક જે મંત્રીઓ છે તેની ટિકિટ કપાશે તે વાત પણ નક્કી માનવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાંથી જે મંત્રી છે તેની ટિકિટ કપાય તેવી શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ એક મહિલા સાંસદ છે તેને રિપીટ કરવામાં આવે તેવી શક્યતા છે તે જોવામાં આવી રહી છે. તો દક્ષિણમાંથી એક જે મંત્રી છે, મહિલા મંત્રી, તેની ટિકિટ કપાય તેવી શક્યતા છે તે જોવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના તમામ ઉમેદવારો છે તેમાં નવા ચહેરાને સ્થાન મળે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. તો આ તરફ સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ કેટલાક નેતાઓ છે તેની ટિકિટ કપાઈ શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાંથી એક સાંસદ છે તેને રિપીટ કરવામાં આવે તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
જી
કોઈ પણ ઘડીએ ભાજપ જે છે તે પોતાની પ્રથમ યાદી જાહેર કરે અને તેમાં ગુજરાતના 7થી 8 ઉમેદવારના નામ સામે આવે તેવી શક્યતા છે તે જોવામાં આવી રહી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.